Soch News, एक नई सोच के साथ।
માંડલના વાવેશ્વર Mahadev જગ્યાએ પીપળના વૃક્ષનું પૂજન કરી વિધિ વિધાન સાથે વૃક્ષારોપણ કરાયું. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને હવે પૂર્ણાહુતિ તરફ આ પવિત્ર માસ આગળ વધી રહ્યો છે. આજે શનિવારે શાસ્ત્રો અનુસાર શનિ પ્રદોષનો સંયોગ હતો. શાસ્ત્રોમાં વૃક્ષોનો મહિમા છે. છોડમાં પણ રણછોડ છે, ત્યારે વૃક્ષમાં પણ ભગવાનનું સ્થાન છે. આજે પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવજીનું અતિ પ્રિય વૃક્ષ એટલે પીપળાનું વૃક્ષ નગરના વાવેશ્વર Mahadev મંદિર ખાતે કર્મકાંડી મહારાજ મુકેશભાઈ વ્યાસ દ્વારા વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરાવી હતી. યજમાન પદે આ પૂજાનો લાભ હિતેશભાઈ રામી સહિત કેટલાક યુવાનોએ લીધો હતો. પીપળાના વૃક્ષની વિધિપૂર્વક પૂજા અર્ચના કરીને વૃક્ષારોપણ પણ કરાયું હતું. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, માંડલ.